તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
ત્રણ દડા ગોમિત્ર કરીને આયા કો. ઘરે આટલો બધો અડદ ને બળદ વાઢવાનું કામ પડ્યું તો કોઈ જોતા જ નહીં. જુએ કોણ? અમારે જ જોવાનું હોય ને બીજું કોણ જુએ? હા, હમણે બદલ્યું હોય પાછું. ભક્ત
અરે
તારા મોદો થયો ની કોઈ બોલે રોલા.
આ પેલા દાદુડાના છોકરાએ પાવ હળગાવ્યું એટલે આવશું.
શું વરી
લા રે, પેલા હોશિયારોને માર્યો મને તો, મને તરકુને.
તને માર્યો? તો તો લેબુ સુસિયાની ઘર સુસી નાખું. હેઠ પેલા દાદુ ના ઘરે પેલા એને કેવું પડશે.
હેડ
ભક્તા, આજ તો લેબુ સુહે ને એમ સુસી નાખી દો આજ તો બે ને. હા દાદા, આ જોડે રહો પણ જમા હોર રાખતા નહીં હોની.
હા, આયો આયો, મારો હવજ આયો.
ઈ આયો ને મને માર્યો.
ચિત્તા ને માર્યો, અમને માર્યા હે.
તરશું
હે
એને માર્યા.
હવે કંધો થઈ ગયો સિંહ.
અલા, એ ઢોકણા પોણી લઈને મરી જવું પડે તો તો
ઢોકણા મું વાત કરે હે કે તું તો ભાઈ હે,
તો તો કુવામાં પડીને મરી જવાય. આ આવા આવા શરીર લઈ લઈને મરી જો.
તું તો ભાઈ હે કે શું છે? ઢોકળા મું વાત કરે હે.
આ શરીર આવા શું કરવાનું એમ કેજો મને.
અરે બોળે બોળે દુખાય હે, તું રહેવા દે.
આ શરીર શું કરવાના? આવા
માર ખાવાના એવું થઈને પડી ગયો.
માર ખાવાના એમ ના સારા વારા ઘડીએ દઈ જાય. હેડો હેડો અહીંયા.
એટલે આ ઘડીક રે, હજુ તો હલાતું નહીં, તું ફેર માર ખવડાવીશ.
પણ આ નહીં દેખાતો હું આવ્યો હવે.
હે, દેખાય હે, દેખાય હે.
હા હેડો. આ તો ત્રણે ત્રણે જેમ પેલો લેબુ શું એમ સુસી નાખી દઉં.
હજુ દાદુ મને પડી નહીં એટલે
જાવું હે લડવા?
બહુ દુખે પણ
અલા હેડને દુખે વાળી હેડ અહીંયા.
હું તો ખાટલો ઢાળીને ઊંઘવાનું કરતો હતો.
ઊંઘવું નહીં હેડો.
એટલે આ મારી ના ખવડાવતો તું એરિયા.
વાર નહીં ખબર આજ તો આજ તો ત્રણે ત્રણના પોહણા ભાજી નાખો. હેડો તમે
એટલે આ તઈ નથી, બે છે.
તો બે તમે તાર નહીં બે શું કર્યું આ અત્યારે તો?
મને તો એકલા જ માર્યો હે.
એકલા મારે તો બીજો નતો વાકન પડે જોડે નતો રહેતો.
હંગાત કરો, હંગાત કરો મારો, હજુ માર ખવડાવશો તમે.
હેડો
બે જ છે હવે તો લેબુ શું એમ નાખી દેજે.
એ હંગાત કરો લ્યા તમે.
લા લા હેડો કે હેડો.
આવા આવા લડવા લીધા હે, શું મારી ખવડાવવા લીધા હે?
અલા નહીં દેખાતો હું
ઉભાડો.
આજ પણ એક હાજા નહીં રાખવાના. પેલા ચીબરી નહીં તો મોઢે ભાજી નાખવું.
એક દંડ ના તો આપણી હાજા નહીં, બીજાની ચો વાત કર્યા બુડા.
એ તો બે દાદુ
તમે લડવા લઈને આયા પણ હોય તો મને માર ખવડાવવાના લાગો.
આ અહીંયાના પોણા ભાગવાના હે તમે હેડો.
આ ખાતું લઈને આવ્યો પણ બેડાના ભાગા થારું હે.
એ હેડો અત્યારે શું આમ હેડો. હા વરે વરે
તમે માર નહીં કાઢી એટલે
આ જો ઘરાડા કરી કરીને જતા રહ્યા માયક આંગળીઓ.
ચડો નહીં લડું. જતા રહો.
એટલે આટલા બધા શું બીયો પણ
તમને નહીં માર્યા એટલે નહીં ઘડી
આવા શરીર લઈને શું બીયો આટલા આવો?
ઘડી નહીં હાડો, ઘડી નહીં
ગમે તે પણ એનો વારો તો લેવાનો જ છે.
હાડો.
તોડા તો નહીં લેવી.
તું તો મને આમાં હાજા થઈ જાય પછી વાત.
હા.
બાતલ રોમુ રે એમ લાગતા નહીં હવે.
હા, આવ શું બોલો હો?
ભાઈ શેડાલો ભરોહો નહીં મને. એ ખહુર, એ જાડિયા, એ ખહુર, ચમ અમારા વાહમાં આયા હતા?
ઈ વાહ શું તારા બાનો છે? તને ભાગવા આયા હ. લે કોઈ એમને માયા ઓય.
બાબા કને કરે છે?
લે આ ખહુરિયા આજકાલ બોય મારી હોમે ચડાવે હે.
એ તરબાનો હે વાહ હાર્યો.
હા,
તે તારા બાનો હે?
આ મુશેરી ને ખલકુડી જેવી ઉડાડી મેલી ફેરી હુએ ઓકરી બોકરી ઓમ રાશ.
જા જા, હું નતો રે, હું નતો ને એટલે તું મારા ભાઈને મારી ગયો હે.
એ
હું હોત ને તો તને લેબુની ખોર સૂચી નાખી દઉં.
આ જો હંતાઈ જો, હંતાય હંતાઈ જો.
આ મોટા હાથે ન્યા ન્યા ભાજી તું ખબર છે ને?
એ ચીબરી, મારી જોડે વચ્ચે ને કરે.
અને પાછો અરે કે
એમ ને હારે લે ખાટિયા, ચમ બહુ બોલ બોલ કરાય રહ્યું?
મારા ભાઈને મારે ઘેર હાજરીમાં તે માર્યો ચમ.
ઘેર હાજરી ને ઘેર હાજરી હોય કે ના હોય, અને તું હોય ને તો મારું સમજ્યું, સમજી જા.
હવે તું, હા સમજ્યા?
સોની મની ઘરે જતી રે, નકા ઝટિયા ને એ નહીં રે તારો.
એટલે આ જતી ઘેર જતી રે, ડોશીની માર ખાઈ ગઈ તૂટી જાય રહ્યું ને પાછું બક્કા બાયું હે.
રેવા દો, તમારી કોઈ રોટલા આમી નહીં કરતા પાહા.
અરે હેડ હેડ પનુતી.
એ નહીં, હવે પૂછ તારા ભૈયન કે ચેવા પાજ્યા હતા, પૂછ.
એ ચીપરી ઓફર ઓફર, મારી વાત
એ
એ
ઓફર.
હવે બંધાને તું જાડિયા.
માથા ના રહેવા પડે હો, માથા એકબીજાના હાજા ના રહેવા પડે.
આગેવાન,
મને હાજો થવા દે પછી તમારી વાત છે.
આગેવાન, હું તમારી જ વાટ જોઈ રહ્યો હતો. આ તૈન રે ને એ બહુ હમણાં ઉડી ઉડી હેડે હે.
મને ખબર હશે કે બે દાડા હું ગોમ દઈશ ને એટલે કોક નવા જૂની હશે હોય.
કોણ સમજાવો તમે?
કોણ પકડી પકડી માર્યા હે?
આગેવાન,
કોણ પકડી પકડી?
તમે ઓછા નહીં, એમને એમ નહીં માર્યા હોય એને.
એ આગેવાન,
ઈડા અમે ઓછાની તરીકે વધારશે?
શું છે હોશિયાર
અમે બે જ છો
ના ના, ઈ વધારશે.
આગેવાન. એમાં એવું હતું કે અમારે જુઓ આ રહ્યો ને ઊંટ, અમારે પેલો રોમુડો શેડાળીયો હોય બોલશો ને, અમે ઓનથી બોલતા નહીં.
રોમુ? હા ઓળશો બરાબર.
તો પૈસા આ બે એ બે ને થોડું રાસ્તી આવતી, તો પછી ઓને પૈસા આલ્યા ને તો આપણે કાયદેસર પૈસા આલી દેવા પડે કે ના આલી દેવા પડે? આપણે ઉછીને આલ્યા હોય તો
પૈસા હાલવાનું રખાય, સમજ્યા? આવડી કોઈના લઈને હમું ના થવાય.
આગેવાન મારી વાત વાપરો. ઉશીના પૈસા આલ્યા વાત સાચી હે, પ્રેમથી બધું માગવાનું હોય, એમ ઝઘડા કરી કરી ના માગવાના હોય.
અને તમને કહું છું, આવડી પૈસા એકબીજાને હાલો ને સંબંધીમાં તો એ પૈસા ભૂલવાની તૈયારી રાખો.
પણ તો રોમુડું આલે, હું એને પાયલી ના આલું.
શેના સંબંધી? શેના સંબંધી? અમારા સંબંધી શેના આડ્યા? શેના સંબંધી?
આ ભાઈ નહીં તમે નોખા છો
આ આવડી ભયાન આવડી માર્યા, કોણ પકડી પકડી માર્યા, મૂઢા પકડી પકડી માર્યા.
હવે અમર નહીં માર્યા,
એટલે ઘંટિયા આવડી જ ના રહેતા.
એટલે આગેવાન રોમન નહીં કેડું ભાજ્યા છે તમે તાર.
તે રોમ લડવા આયા હતા, વાત કરે હે તે.
ચારનો દવાખાને છે. આ
આગેવાન ઘેર હાજરીમાં બે ના હાથકા ભાગ્યા હોય.
રોમડો એમને એમ દવાખાને નહીં હોય, અહીંયાનો એવો હશે હોય.
ઓમાં આગેવાન કેવું હે કે જુઓ પૈસા આલ્યા માગવાની તો ફરજ આવે જ ને અમારામાં.
હા,
વાત મોડો માજ્યા જ રોમુન માર્યા ઊંટ રે ને.
પૈસા આલીને હું એને કોઈ ગુનો નહીં કર્યો, સમજ્યા? એટલે પૈસા લીધા હોય ને તો અહીંયાને જ્યારે જરૂર પડતા હાલવાનું રાખો.
વાત તમારી સાચી હે.
અને તમને ક્યાંય વાત ના કરી. હું આવડી ભયમાં પૈસા આલવાનું રાખો ને તો ભૂલવાની તૈયારી રાખો તો પૈસા આલશો ને પૈસા ના આલશો.
આ દોઢું ને દોઢું પાછા કરે, દોઢું ને દોઢું. અમે તેમાં જ એને બહાર કાઢી લો છે, ભયા
પાર માં કે માતા નહીં.
અને આવડી
અમે ચમન ઘાટેલા, અમે ચમન
બાર તેમાં કાઢ્યા.
તમે અમે તમને કાઢેલા હે.
ઘાટેલા હે.
એ ખાટિયા કંઢિયા રહ્યા ને એ આવડી લડતા નહીં, એક ભોણામ ખાતા તમે રાજ રહ્યું છે બધું આર્યું.
પણ
આવડી ના લટા કે બટકન બટકન લટા.
તું એટલું મોટું એટલું ખોટું છે હાવ
એવું નહીં આગેવાન, ઓને આ મોટા રે ને બોલતા જ આવડતું નહીં.
શું ગણા કહો? ના ના, શું કરવાનું, શું કરવાનું હે?
નથી જ આવડતું ને શું કરવાનું? હંપીને રહો બધાય તો કોઈ આ વાત કોઈ દાડો તમારે પેલું ના થાય.
વાત તમારી સાચી છે, પણ આ મોટો હે ને એ માનતો નહીં.
કોઈ દાડો આ દાડો સુધી ગંઢિયા લડ્યા નહીં ને તમે ઊભું કર્યું લડવાનું.
આ ઊંટ રે ને ઊંટમાં, આ ઊંટ રે ને
કશું વાંધો નહીં.
કશું નહીં, હવે થવાનું હતું થઈ ગયું. હવે બધા હાળી મળીને રહો હાડો.
એમ નહીં હોલ પણ રહેવાનું હળી મળે.
અલ્યા હું કહું ભેગા સાપણી કરવાની તૈયારી કરો.
એટલે શું મકુડા ખેવરા ખેવરા ને સાપોણી કરવાના એમ ઓય ને
આ તો થાવું પડશે તો મજા આવશે ને મજા નહીં આવે.
કશું સાપોણી નહીં કરવાના. વાત મોડો નહીં જ કરવાના.
ચમ નહીં કરવાના એટલે હોશિયાર તો બહાર કાઢવામાં આવશે કોમની, તમને કહી દઉં સુખી વાત છે.
આ આગેવાન તમે આવી વાત ના કરજો, બહાર કાઢવાની ને એ બધી.
હજાર રૂપિયા આલે ને સમાધાન કરવું.
તું એક તો મોટું એટલું ખોટું છે, હજાર હજાર રૂપિયા મંડ્યું હતી શેના હજાર રૂપિયા યાર તારા ખરી સાપણી કરવા છે.
હજાર હજાર રૂપિયા આલે ને સમાધાન કરવું.
હડો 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 હડો, કરવું અમારે સમાધાન.
મારા ઘરે નહીં જવું. શાક ખોટ નહીં હમુડું,
હડો
અલ્યા સા પીવરાવાની તારી ઓકવાણી નહીં.
શાક ખોટ હે જ નહીં મારા ઘરે.
તું શું સા પોઈન્ટ સા પીવરાવે?
હડો આપડા તો હડો.
ઘરનો તો ઓનો કહારો છે.
પણ
પણ એને સમજાઈ દેજો, આ ચેડે પર ખહુરિયા વેડા ના કરે, સમાધાન કરવું હોય તો.
હવે આજથી કશું કરતા નહીં.
વાગડી કરી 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 હજુ મને વાગડી
એ વાગડી કરે ગમી કરે પૈસે ગમી એવો તોય
ઓને બુદ્ધિ ચાણ આવશે જાડિયાને. હડો
હોશિયારના કરી સાપણી કરો. હેડો બધાને ભેગા કરો. આહી
મને મારેલો હે.
હજુ સમજાવજો, હજુ સમજાવજો આને.
આઈ કશું નહીં કરે. હેડો તમ તાર હું બેઠો હું.
હોવે ના પરિણામ ભૂંડું થાય પાછું.
નકમો હે જાડીઓ.
એ વાગડી ના કરી આગેવાન કહી દો હજુ.
અરે હેડો આગેવાની વાત માનો.
સમજાય દો.
બેહો બેહો આગેવાન. એ બાતલ
ચમ ઉભા બેહો ને
બે બે
બાતલ, આ ખાટલો સરખો કરો. બાતલ એ અમારે બાતલ જ છે.
એમને એમ નોમ નહીં રાખેલું બાતલ.
અરે બેસ, હું આવતો રે. હું બેસ નહીં મારી નાખો.
શેઠથી હું જોતા આવું કહારા વાળું વાનું કરશે હો. મહેમાન ગમે એના કોઈ ઘરે ના હોય વાહમાં અને અહીંયા મહેમાન ઊભું રહે એટલે આરો ખેંચીને મહેમાન મહેમાનને લઈ જતો સાહેબ.
એટલે આવતો ને જોયું લ્યો એને આગેવાન, જોઈ લ્યો એને.
બેસ બેસ તું તારે બેસ, ગોટો ને બેસ.
આપણે હું તમને કહું તપેલી આપણે કુદાડો સુલા ને ઉતરી જ નહીં.
અને દાદી તમને તો અમે હારી પટ ઓળખાવો. મહેમાન પાડીને તમે જીધા હાડો મારીને દોડવાનું કરો છો.
તેમાં તેમાં આટલા બધા ઘસી ગયા હેડે.
કોણ
તો
અરે એમાં ઘસી
આઈ
આઈ ગયા હે ને તારે,
ગયા.
ઘસી જ ગયા છે.
હે?
તમે આવો મારા ઘરે આવો, ઘા તમે જુઓ, મહેમાનોનો પરુણાનો ઘા જુઓ તમે ખાલી.
બે દાડા ગોમજો, બે દાડા ગોમજો, એમાં મને ખબર હતી ઘરે કોક કંકા શીશે હોય એના નામનો.
હા
તમે એ કોકના પૈસા ગમજ્યા હશો. હવે આગેવાનો મારે કેવું પડે એવું.
એ દાદી બંધ થો હવે, આપણા ડોહા ભેગા રહ્યા હે.
દાદા માપે હો, ઓમાં તમારો દોક ને હારેલો માપે રહી હોત તેના ગોમ બાર કાઢીશ તમને, તમને કહી દઉં. સુખી વાત છે હોય તો.
તું શું બીવડાની બતાવો?
મોટા એટલા ખોટા છો તમે. તમને સાચી વાત કહું તો તમે લડવા લડી એવડા નહીં, તમે હું એને સલાહ આલે એવડા છો. કોક કેવું પડે તમારે. આ બધા લડતા હોય હોમાં તમારે નોખા પાડવાના હોય, એના એના બદલે તમે કૂદીને પડો અંદર.
વાત સાચી હે આગેવાન. હે મોટા એટલા ખોટા એટલા પૂરી પૂરા ખોટા પાછા.
અને આવડી છોકરાવાદી ના ઉડી હાલવાનું હોય, આપણે મોટા સવો સમજવું પડે. આપણે છોકરાને સમજાવવાનું હોય તો કાલ ઉઠીને ભેગા થઈ જાય બરોબર. એના વાદે થોડી તમારે લાકડીઓ લેવાની હોય.
એ આગેવાન, તમે સમાધાન કરવા તમારે લડવાનું કરવું હવે કે
સમાધાન કરવા આવ્યો છું આ તેમાં તમને સાપવાણી કરવા.
તો પછી સોના મોના બેસી સાપોણી કરી નીકળવાનું કરો આપણે.
આ સાપવાણી તેવાનો તમને કરાવું રહ્યો ભેગા મળી.
તાન શું સમી લાયા હોય?
હવે હવે થઈ ગયો.
ઇલાચી બિલાચી નખાવજો પાછા. હું એટી
હવે સારું દૂધ ઘરે પાળતા નહીં મેલોન છાલ હું ઇલાચીયું ખાવી છે,
હે આગેવાન
ચાર ભેંસું ડુવાલે ચાર.
પણ કોઈ દાડો કોઈ પીવરાબાનો નહીં.
ચાર હાલ હે ને ચાર
તેમાં તો આ દૂધ ખાઈ ખાઈને તો તાજા થયા આમ.
એટલે કોઈને ખવરાયું નહીં, એકલાની જ ખાતું છે. શાંતિ રાખો. હવે
આગેવાન બધો એ બાદલિયા સાલી તો હેડજી ખટકોરા શેઠ.
લ્યો, તમારા ઘરે તો ફૂંચી ખાવા નહીં. રો પેલા આગેવાન ને આલી.
હવે અમે તો કશું એવા રાખતા નહીં, અમે તો શેરથી એ પીલા છે. બસ લો.
લ્યો, તમારા ઘરે જ ના ભાડો હરખા. લો સા.
આગેવાન ને બાતર ઓછો હાલવાનો, એ ડાયાબિટીસ છે.
નાના બારે અમે મહેમાન ગતિએ જો ત્યાં બહુ પીતો હાથ તો સાકોન
હું નહીં પીતો.
હવે પીવો ઓય
એવું
કોઈ પીવાનો છે.
તારે ચમ નહીં પીતા એમ થોડું ચાલતું છે.
બસ તો બહુ થઈ ગયું.
હાલ
બસ.
બસ બસ રવા દે.
સાદે બધા થયો બાકી.
બનાવી દે ને
કંઢિયા હળી મળીને રહેતા ઈ આવડી કોઈ દાડો લડતા ઝઘડતા નહીં.
હા વાત સાચી
એકબીજાનો વોકે હોય ને ઝઘડા આમ લગીર થાય ખરી ટસલ, ઘર ગરમ ટસલ થાય ના થાય એવું નહીં કહેતો, સમજ્યા?
થાય તો થાય થાય એમ
પણ ઈરા વ્યવસ્થિત એમ કે પ્રેમથી પટાઈ દેતા, કોઈને ખબર ના પડતી. સમજ્યા આ વાતની?
અચ્છા,
શું સાચી વાત? વેલા તને કેવરાય હે
ખબર ના પડતી એટલા વળી લડ્યા.
વાત, તને કહું બખતા, આવી નાની નાની વાતોમાં ઝઘડા કરશો નહીં બારે તમને કહું.
હા વરે
અને કોમ ધંધો કોક કરો, ભાટકવાનું ઓછું રાખો,
સારું નહીં કરે.
સાચી વાત સાચી વાત.
સમજ્યા? આવડી કંઢિયા કોઈ દાડો નહીં લડ્યા, આવડી બધા હળી મળીને રહેતા, ભેગું ખાતા. અને તમે આ નાની નાની વાતમ છોકરા જેવી નાની નાની વાતમ તમે લડવા માંડ્યા. છોકરા તો કાલ ઉઠીને ભેગા રમવાના છે ઈ રહી ઈ તો.
નહીં હવે હવે નહીં લડ, હડો
હા હે
નહીં લડાવું.
નહીં લડ હવે.
હવે રહેો બધા ભેગા, કોઈ દાડો લડશો નહીં ને, હળી મળીને રહો,
હા રે ના ના હા હળે મળે.
હવ.
આવો રે,
હળી મળીને કોમ કરશો.
હા.
આવો રે.
જો તમે હળી મળીને રહો ને તો આ વાતની તમારી શેઠ સુધી મજા મજા ને મજા.
આ મારું પાંચસો પાટણ, હા.